આહા, આમ તો જુઓ, અત્યાર લગીન તો જાણ્યું તો સમજો મૃત્યુલોકના માનવીને દુઃખ હોય, દર્દ હોય, હે, પણ આ તો ભગવાન છે. ભગવાનને પણ દુઃખ મેલતું નથી, દર્દ વળી છોડતું નથી, હે. માટે લાય, હું જે દુઃખ લઈ આવ્યો છું ને એ પેલા એક બાજુ મૂકું, પેલા ભગવાનના દુઃખ અને દર્દ જાણી લો, હે. લેલા તે પાટારે પર સેના બાંધ્યા,
લેલા કે પટારે પ્રભુ સેના માજા
તમને કોણે માર્યો માર? લેલા તે પાટારે પર સેના બાંધ્યા રે.
દુખડા દેવોને ના હોય. લેલા કે પટારે પ્રભુ સેના માજા
લાડીલા ભગત મારા
એવા લાગે લલા એક આવ્યા
લાડુ જમાડવાને કાજ, લાડીલા ભગતે મને લાડુડા માર્યા.
લાડુડા જમાડ અમને લાડીલા ભગતે અમને લાડુ માજા.
પ્રભુ લાડુ રે મારવાથી લે લાડ નવ ફૂટે રે.
પ્રભુઆ લાડુ મારા ધીરે લે લાડ આપે
સત્ય જણાવો મારા નાથ, લાડુ રે મારવાથી લે લાડ નવ ફૂટે રે.
સત્ય જણાવો મારા નાથ લાડ અમાર વાલે લાડ આપે
લાડુ માર્યા તોય સંતોષ જરા નવાયો,
એમને લાડુ મારા તોય સંતોષ આવડો દયા.
મૂર્ખાએ જાળી મારી લે લાટ. આ લાડીલા ભગતે મને જાળી રે મારી.
મુરગાએ જાણે મારા માર આટારે પટારે ભગત એના બાંધ્યા
અરે હા મારા નાથ, પ્રભુ લાડુ મારનાર ને જળની જારી મારનાર હું તો હો મારા નાથ, એક ગુનો મારો માફ કરો ને. હે
અરે રાજન, ભક્તો માટે તો હું સદાય ને માટે આદિ ને શું રાજન. અરે રાજન, ભક્તો માટે તો સદાય ને માટે ગુના માફ જ હોય છે. અને હા રાજન, જો અખિલ બ્રહ્માંડનો નાથ થઈને પૂંજાવો હોય ને તો આજ ઘણીવાર તમ જેવા ભક્તોના માર પણ સહન કરવા પડે હો રાજન. અરે રાજન, પણ મને આજ એક વાતનો ખ્યાલ ન આવ્યો કે મેં તમને માઈ આપી, મિલકત આપી, અરે રાજાને મેં તમને ધન આપી, દોલત આપી. અરે રાજન, આવા રાજ અને રજવાડા પણ મેં તમને આપ્યા. અરે રાજાને એવી કઈ વાતની તમને મેં ખોટ રાખી કે છેક પોકરણગઢથી આવા સાત સાત સમુદ્ર પાર કરી આવી મહાકષ્ટી વેઠવી, અહીં આવવાનું કઈ કારણ તો હશે ને રાજન?
હા મારા નાથ, પ્રભુ આપ તો અંતર્યામી છો હે ભગવાન, બધું જ જાણો છતાં શા માટે મને પૂછો હે?
અરે રાજન, આ સૃષ્ટિની અંદર ઘણી વાર બધું જાણવા છતાં પણ અજાણ રહેવું પડે છે ઓ રાજન. અરે રાજન, આજ તમે એમ સમજો કે આજ આ ત્રિલોકના નાથને આજ મારા ભક્ત રાજના મુખે સાંભળવાની ઘણી ઈચ્છા થઈ છે રાજન.
તમારે મારા મુખે જ સાંભળવું છે ને?
હા રાજન.
તો સાંભળો મારા નાથ, એક મારા સ્વાર્થ માટે અને બીજા મારા પરમાર્થ માટે આટલી કષ્ટી વેઠવી પ્રભુ તમારા દ્વારે આવ્યો હો.
અરે રાજન, તો એવું તો ઓળી કયું તમારું સ્વાર્થ છે અને એવું તો કયું ઓળી તમારું પરમાર્થ છે, એ વાતની મને જરા વિગતસર જાણ કરો.
હા મારા નાથ, પ્રભુ પેલા પરમાર્થની વાત તમને કરતો જાવ હે. પરમાર્થ કહેતા મારા પોકરણગઢની માલપા એક ભૈરવ નામનો રાક્ષસ રહે હો પ્રભુ. બાર બાર ગાવ માથે મનુષ્ય કે પક્ષી કાંઈ રહેવા દેતો નથી. અધર્મ ઘટે છે, ધર્મનો નાશ થાય હો ભગવાન, આનો પણ કાંઈક ઉપાય કરો ને.
અરે રાજન, આવા ભેરબા ધીતે તમે શા માટે મૂંઝાવ છો? કારણ કે જો એક તરફ સૂર્યનારાયણ ઉગે ને તો આ બીજી તરફ સૂર્યનારાયણ આથમે છે રાજન. અરે રાજન, જો આ એક હાથની મુઠ્ઠી ખુલે ને તો બીજા હાથની મુઠ્ઠી બંધ થાય છે રાજન. અરે રાજન, જો પ્રભુ એક તરફ દરવાજા બંધ કરે ને તો આજ બીજી તરફ પ્રભુ પોતે દરવાજા ખોલે છે રાજન. અરે રાજાના ભેરબા દત્તની તમે જરા પણ ચિંતા ન કરશો, એનો ટૂંક સમયની માલિપા અંત આવી ગયો છે. કારણ કે આ તો તમે ભૂલી ગયા કે જેનું નામ છે ને એનો અવશ્યને માટે નાશ નિશ્ચિત છે રાજન. અરે રાજન, આ પરમાર્થની ચિંતા તમે છોડો અને તમારું સ્વાર્થ એટલે શું એ વાતની જરા મને વિગતસર જાણ કરો.
હા મારા નાથ, તો સાંભળો પ્રભુ, મારા સ્વાર્થની વાત પણ તમને કરતો જાઓ. હે સ્વાર્થ કહેતા પ્રભુ તમે મને ધન આપી, દોલત આપી, અરે માયા આપી, વળી મિલકત પણ આપી હો મારા નાથ. પ્રભુ આપના તે ઘરે ક્યાં ખોટ હતી કે તમે મને વાંજિયો રાખ્યો? મારા નાથ વાંજિયો રાખ્યો હો, આનો પણ કાંઈક ઉપાય કરો ને.
અરે રાજા, જો આજ સુધી કોઈ પણ કાળા માથાનો માંડવી આ કાળિયા ઠાકરના દ્વારે આવ્યો ને કોઈ પણ ખાલી હાથે અને નિરાશ થઈને ગયો નથી. અને હા રાજન, કોઈ પણ કાળા માથાનો માનવી અને જો કાળિયા ઠાકરના દ્વારે આવશે ને એ પણ ખાલી હાથે નિરાશ થઈને જશે નહીં. માટે આજ હું કહું ને તમે સાંભળો. ફલ ફલાના આવા અમે પુષ્પ રે આપ્યા,
અમલ આડાને કપુસા પડ્યા
પુષ્પને પારણે પધરા. આ ફલ ફલાના આવા અમે પુષ્પ રે આપ્યા.
પુષ્પને પાણા પધરા કમલ આડાને કપુસા પડ્યા.
અરે રાજન, આજે મેં તમને પુષ્પ આપ્યું ને એ પુષ્પને ઘરે જઈ તમે સૌ સોનાના પારણામાં પધરાવજો અને નર અને નાર બંને હળી મળી નવ નવ માસ સુધી સેવા કરજો. મારા મોટા ભાઈ બળદેવ હળધારી આપના ઘરે અવતાર ધારણ કરશે ને આપનું વાંજ્યા મેણું ભાંગશે.
અરે રાજન, રાજન, મેં તમારું સ્વારથ ભાંગ્યું, મેં તમારું વાંજ્યા મેણું ભાંગ્યું, અને છતાં અને વળી આજ મારી દ્વારકાની અંદર આજ અવળું ફરી અને નિરાશન ક્યાં ઉભા રાજન?
હા મારા નાથ, પ્રભુ અવળું ફરી ન ભરું તો બીજું શું કરું? હે મારા નાથ, કહેવતની માલિપા કીધું છે, એક રૂપિયા રૂપિયા વાળા નહીં, 100 રૂપિયા કાંઈ મૂડી વાળા ન કહેવાય. હો પ્રભુ, તમારે મને પુત્ર દેવો જ હોત ને તો આખા જગતની માલિપા પૂંજવા લાયક ને પ્રભુ આપના સમક્ષ હો.
અરે રાજન, આજ હું તમને મારા જેવો પુત્ર તો ક્યાંથી ગોતી આપું?
તમારી જેવો પુત્ર ન મળે એમ
અરે રાજન, નો જ મળે ને.
તો તમે જ આવો તો.
અરે રાજન, આજ તમે મારી માગણી કરો છો.
હા મારા નાથ, હા
અરે રાજન, જો આજ તમારે મારું પુષ્પ જોતું હોય ને તો આજ આ દ્વારકાની અંદર તમારે મારા જોડે વચને બંધાવવું પડે.
હા મારા નાથ, પ્રભુ એવું તે પણ વળી કયું તમારું વચન છે? હે
અરે રાજન, તો જ્યારે હું તમારા પોકરણગઢની ધરતી પર અવતાર ધારણ કરું અને ત્યાર પછી મારી 48 વર્ષની ઉંમર થાય રાજાને મારી સમાધિ લેવાની વેળા આવે ને ત્યારે તમારે મને હસતા મુખે વિદાય દેવી પડે. અને જો રાજાના આંખમાં આવું એક પણ આંસુ ન હોવું જોઈએ. હા.
ભલે મારા નાથ, ઈ પણ મને મંજૂર છે.
અરે રાજન, તો હું જે વાત કહું ને એ વાતનો તમે અવશ્યને માટે ખ્યાલ રાખજો કે જ્યારે હું સમાધિ લઉં અને જો તે પછી પાછળથી બ્રહ્મા વિષ્ણુ મહેશ કોઈ પણ સ્વરૂપે આવે અને તમને મારી સમાધિ ખોલવાનો પશ્ચિમ કરાવે ને તો જરા પણ પશ્ચિમ ન કરશો રાજન, નહીતર આજ હું તમારા તુમરા કુળની અંદર આજ 72 પેઢી સુધી અવતાર ધારણ નહીં કરું.
ભલે મારા નાથ, ઈ પણ મને મંજૂર છે.
અરે રાજન, ધન છે તમારી ભક્તિને રાજા અજમલ ધન છે. ખરેખર આ તમે કાળા માથાના માનવી જીત્યા અને આ ત્રિલોકનો રાત રાજા રણછોડ આજ તમારી પાસે આવ્યો. આ તમે રે પિતાને
તમે એ પિતાને પુત્ર અમે તમારા.
તમને નમે રણ છોડરા, આ તમને રે પિતાને પુત્ર અમે તમારા.
તમને મારણ છોડરાય, તમે પિતાને પુત્ર અમે તમારા.
આયો ફલ ફલાના મારા મેં પુષ્પ રે આપ્યા,
એવા માલા ડાલીને મારા પૂષા પડ્યા.
મને પારણે પધરા. આજ ફલ ફલાના મારા મેં પુષ્પ રે આપ્યા.
સેવા કરો નવ નવમાં અમારા ડાલીને મારા પૂષા પડ્યા.
અરે રાજન, આજે મેં મારું પુષ્પ આપ્યું ને એ પુષ્પને પણ ઘરે જઈને બાજુના સૌ સોનાના પારણિયામાં પધરાવજો. અને હા રાજન, નર ને નાર બંને હળીમળી 9 9 માસ સુધી સેવા કરજો. મારા મોટા ભાઈ બળદેવ હળધારી અને રાજાને એમની છઠ્ઠીના દિવસે હું તમારે આંગણાની માલિપા આવીને જન્મ ધારણ કરીશ રાજન.
અરે હા મારા નાથ પ્રભુ, તમે જે મને આ બે પુષ્પ આપ્યા, જ્યારે એ પેલા બાળકનો જન્મ થઈ જાય ત્યારે મારે એનું નામ શું પાડવું?
અરે રાજા, જ્યારે મારા મોટા ભાઈ બળદેવ હળધારી અને આપના આંગણાની માલિપા એનો જન્મ થાય અને એની નામ રાખવાની વેળા આવે ને ત્યારે એનું નામ તમે વિરમદેવ જેવું રાખજો.
હા મારા નાથ, જે આ બીજું પુષ્પ જે તમારું આપ્યું, જ્યારે આંગળીયાની માલપા જન્મ થઈ જાય ત્યારે મારે તમારું નામ શું રાખવું?
અરે રાજન, જે મેં તમને મારું પુષ્પ આપ્યું ને, મારો તમારા આંગણાની માલિપા જન્મ ધારણ થાય, રાજાને મારી નામ રાખવાની વેળા આવે ને ત્યારે મારું નામ હું તમને કહું એવું રાખજો. કારણ કે આખા જગતની અંદર જે કોઈ પણ મારા નામ લેશે ને એના મન ધાર્યા કામ થાય. અરે રાજાના પીર જેવું નામ રાખજો, જેથી કરી આખા જગતની અંદર હું બધાની પીડા હરીશ. અને હા રાજન, આ કળાકળ કળિયુગની માલપા આજ હું હિન્દુનો રામ અને મુસલમાનનો પીર બનું ને એની માટે રામાપીર જેવું મારું નામ રાખજો.
એ રાખી લો મારા રામદેવ નામ, ઓજી રે મારા રાખી લો યવા રામા પીર જેવા નામ. આજ સોનાના અરણ્ય લાલો કોટ કે ઓ
સોનાના પારણે આવે કોડ સોજિયા.
એ ઓજી રે મારી કુમા કુમની ડગલી જણાય ઉકળતા ડેગડા રે આવી ઉતાર.
ઉકળાતા ટેગરામ ઉતાર છે ગોજી.
અરે રાજાહન, જ્યારે તમારા રંગીલા મહેલની અંદર મારી કુમકુમની પાંચ નાની નાના ડગલી જણાય અને હા રાજન, મારે જમણા પગની ધુજારી ઉપર આપની સુલા ઉપરથી ઉકળતી ડેગ ઉતરે ને તમે ધારજો કે જશોદાનો જાયો તમારા આંગણાની માલપા આવીને પોઢી શીખ્યો છે. અને હા રાજન, આ તમે જે કાંઈ પણ માગો છો ને આ બધી તમારા પૂર્વ જન્મની કમાણી છે રાજન. અરે રાજન, આ દ્વારકાનો નાથ અખિલ બ્રહ્માંડનો માલિક તમારી માથે અતિ પ્રસન્ન થયો છે. માટે આજ તમારે જે કાંઈ પણ માગવું હોય ને, જે કાંઈ પણ એ માગી લેજો રાજાને. જો માગવામાં કશી વાતની ખોટ ન રાખશો, નકર આજ આ તમારા પાછળથી પસ્તાવાનો વારો નહીં આવે. હા
હા મારા નાથ, પ્રભુ માંગવામાં તો તમે મને આજ બધું જ આપ્યું હો મારા નાથ. પણ પ્રભુ તમારા ઘણા ભગત થઈ ગયા હો, તમે તમારી રાસ લીલા એને બતાવેલી, તો આજમલ ભગતને પણ રાસ લીલા જોવાના ઘણાય કોડ છે હો.
અરે રાજાહન, ચાલો આ યમુનાના ઘાટે તમને આજ રાજા રણછોડ એમની રાસ લીલા બતાવે.